સુપરહિટ ફિલ્મ પુષ્પા 2ના એક્ટર સાઉથના સુપરસ્ટાર અલ્લુ અર્જુનની પોલીસે તેના ઘરેથી ધરપકડ કરી છે. 4 ડિસેમ્બરે હૈદરાબાદમાં પુષ્પા 2 the રૂલના પ્રીમિયર દરમિયાન ભાગદોડમાં એક મહિલાના મોતના કેસમાં અલ્લુ અર્જુનની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનામાં એક 35 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું અને તેના 9 વર્ષના પુત્રને ગૂંગળામણને કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેની સારવાર ચાલી રહી છે. આ પછી તેની સામે એફઆઈઆર નોંધવામાં આવી હતી. પોલીસે જણાવ્યું કે મૃતકના પરિવારની ફરિયાદના આધારે ચિક્કડપલ્લી પોલીસ સ્ટેશનમાં અભિનેતા અલ્લુ અર્જુન, તેની સુરક્ષા ટીમ અને થિયેટર મેનેજમેન્ટ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 અને 118 હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 105 ઇરાદા વગર હત્યા સાથે સંબંધિત છે, જે હત્યાની બરાબર નથી. જ્યારે કોઈ વ્યક્તિ અન્ય વ્યક્તિના મૃત્યુનું કારણ બને છે, પરંતુ તે પહેલાંથી તે વ્યક્તિને મારવાનો ઈરાદો ન હોય ત્યારે આ કલમ લાગે છે. અલ્લુ અર્જુન પર સેક્શન 105 હેઠળ સુરક્ષા નિયમોની અવગણના અને બેદરકારીનો આરોપ છે. આ કલમ હેઠળ ઓછામાં ઓછી 5 વર્ષથી 10 વર્ષની જેલ અથવા આજીવન કેદ સુધીની સજા થઈ શકે છે.